બોલો ખેડૂત મિત્ર, તમારું નામ નહીં બોલતા, શું વેદના છે તમારી કયો?
સાહેબ, આમાં એવું છે કે તમને યસ, હું તમારા નામ બધું જોઉં છું સાહેબ, વિડીયો.
મૂકતા હોય છે કોઈ જ્ઞાતિ નહીં બોલતા. હાજી, બોલો બોલો
સાહેબ. હું શું કહું છું, મારા એમાં એવું છે કે સિદ્ધપુર છે આપણું ગામ, તો એમાં એ છે કે નાઇન્ટીન સેવન્ટી ફાઈવ ફોરમાં મારા દાદાએ જમીન વેચાણ કરી હતી, પિસ્તાલીસ અને છેતાલીસ નંબર સર્વે.
વેચી નાખી હતી ને?
એટલે એ ટાઈમે વેચાણ કરી હતી પિસ્તાલીસ અને છેતાલીસ સર્વે નંબર. તો એ છેતાલીસ નંબરનું જે સર્વે નંબર હતું ને એ પૈકીમાં હતું, પૈકી એક, પૈકી બે ને છેતાલીસ, એટલે ત્રણ સર્વે હતા. તો એ માણસને વેચી દીધી હતી. પણ એ ટાઈમે જયારે પૈસા મારા દાદા લીધા હતા ને એ ટાઈમે નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં બે હજાર લીધા, નાઇન્ટીન સેવન્ટી ફોરમાં હજાર રૂપિયા લીધા, પછી બે હજાર લીધા, એમ કરીને છ હજાર એ ટાઈમે એવી રીતે લીધા.
બરોબર.
પણ એ ટાઈમે જમીન ઉપર બોજો હતો, તો એ જમીનનું ખબર નહીં વેચાણ થયું હોય કે નહીં હોય એ મને નહીં ખબર. એમાં પછી એમાં બે હજાર સાતમાં મારા દાદા ગુજરી ગયા. પછી એ જ જમીનમાં એક નોંધ પડે છે કે આ બે હજાર આઠમાં કે ભાઈ જમીન જે જેનું માપ હતું એક છવ્વીસ ઓગણપચાસ જેવું કઈ માપ હતું, તો એમાંથી છેતાલીસ પૈકી એક અને છેતાલીસ પૈકી વેચાણ બતાવતું હતું. એમાં બીજી આપણા નામે જ બોલતી હતી. તો એમાં અત્યારે હાલ બી આપણા નામે જ છે જમીન. છેતાલીસ નંબરનો જે સર્વે છે ને, ને બે હજાર આઠમાં જે નોંધ પડી હતી એ નાયબ કલેક્ટરે, આપણને ખબર નથી આ વસ્તુની કે જમીન અમારી છે આવી, તો એ બે હજાર આઠમાં એવી નોંધ પડી છે કે આટલી જમીન આમની છે ને આટલી આમની છે ખાતેદારની, એટલે મારા દાદાની.
બરોબર છે.
તો એમાં એવી નોંધ પડી. તો પછી અમને આ બે હજાર ત્રેવીસમાં સાહેબ ખબર પડી આ વસ્તુની. તો હવે એમને મૌખિક રીતે ને રજૂઆત કરી કે ભાઈ આ જમીન અમારી છે, તમે ખાલી કરી દો. તો એમણે અમને એમ કીધું કે તમારાથી જે થાય એ કરી લેજો, આ જમીન અમે દસ્તાવેજથી ખરીદેલ છે એ ટાઈમે. પણ એ જમીનનું વેચાણ કોઈ એની જોડે જે ઓરિજિનલ લિખાણ છે ને એનું જે હું તમને કહું છું કે બે હજાર તોતેર માં પૈસા લીધા, એમાં બી એનું કોઈ વેચાણ છે નહીં. પછી આપણા મેં એક વકીલ રોક્યું, તો મારા વકીલે એમાં વિલંબ અરજી નાખી, તો વિલંબ અરજી આપણી રિજેક્ટ કરી પેલા ભાઈએ કલેક્ટરમાં. તો એ વિલંબ અરજી નાખવાનો કોઈ મતલબ નતો આમાં, કેમ કે આ તો આપણા નામે હતી. તો એ પેલા ભાઈએ વિલંબ અરજી નાખી.
તો ખબર ન પડે કે આપણા નામે છે તો કઈ કરવાનું જ ન રે, ખાલી કરવાનું.
પણ સાહેબ એમાં અમને ખબર નથી પડતી, અમારા વકીલે બે વાર વિલંબ અરજી નાખી દીધી.
ઇંગ્લિશ તો બોલસ ભઈલા સાલ બધી. ઉંમર કેવડી તારી?
મારી તો ઉંમર સારી થર્ટી વન રનિંગ છે સાહેબ.
થર્ટી વન છે ને એજ્યુકેશન એ દેખાય છે, તો આપણને વકીલને ન ખબર પડે કે નહીં? આપણને તો ખબર પડે ને મારા વિડીયો સાંભળીને.
Yes yes yes.
હવે વિલંબ અરજી કરવાની જ ન હોય ને ભગા મારીએ.
પછી એમાં સાહેબ એમાં શું થયું, વિલંબ અરજી માફ ના થઈ તો આપણી વિલંબ અરજી બીજી પટ્ટણ કોર્ટમાં ગઈ, તો પટ્ટણ કોર્ટમાંથી બી ના થઈ બરાબર. પછી એના પછી હા સાહેબ
પેલા સાંભળો મારી વાત, તમારા નામે જમીન બોલતી હોય તો તમારે કઈ વિલંબ માફી કરવાની થતી જ નથી. તમારે કબજો ખાલી કરવા માટેનો દાવો કરવાનો થાય અને સિવિલ કોર્ટમાં કરવાનો થાય.
બરાબર, યસ યસ. તો સાહેબ અત્યારે અત્યારે આપણે લેન્ડ ગ્રેબિંગ નો કેસ કર્યો છે એમાં તો ના થાય.
ન થાય લેન્ડ ગ્રેબિંગ, એમાં એડવર્સ પોઝેશન નો પ્રશ્ન કહેવાય. એ વળી વકીલને પૂછ્યું, એને કીધું લેન્ડ ગ્રેબિંગ કરો એમ કે નથી કીધું?
હા યસ, એમણે એમ જ કીધું કે લેન્ડ ગ્રેબિંગ કરો, તો આપણે એમાં લેન્ડ ગ્રેબિંગ કર્યું અત્યારે. તો એમાં
એમાંય પાછા એમાંય પછડાટ લાગશે. તમને જવાબ પેલા આપો એ પેલા હું કહી દઉં, એમાં કહી દેશે કે ભાઈ આ સિવિલ કોર્ટમાં જાઓ, અમારી મેટર નથી એમ. એમ કીધું કે નથી કીધું હજી?
બરાબર.
નહીં, અત્યારે અમને પોલીસ વાળાએ નિવેદન લેવા બોલાયું હતું.
ભાઈ, હજી વાર છે, હજી પેલો બીજો સ્ટેપ હાલે છે. મામલતદારનું નિવેદન ગયું, પોલીસનું નિવેદન?
નહીં, અત્યારે અમને નિવેદન લેવા બોલાયું હતું તો મેં નિવેદનમાં બધું લખાયું કે અમને એવી રીતે ધમકીઓ આપે છે મારવાની, નામ તેમ બધી ધમકીઓ આપે છે જાનથી મારવાની. ને અભી આ જમીન કાયદેસરની અમારી છે.
સિવિલ કોર્ટમાં રહેશે. મારી જવાબ સાંભળી લો.
અચ્છા સાહેબ, એવું છે.
ખોટી જગ્યાએ માથા પછાડોમાં આ બધા છે ને ખોટા રસ્તે જાય છે.
બરાબર, એટલે સિવિલ કોર્ટમાં જવું પડશે.
વિલંબ માફી કરીએ ને. અરે ભગવાન, શું થાય?
સિવિલ કોર્ટમાં જવું પડે સાહેબ?
સિવિલ કોર્ટમાં જવું પડે. આ પતવા દ્યો.
આ લેન્ડ ગ્રેબિંગમાં કઈ ના થાય, આપણને કબજો ના મળે?
કઈ ન મળે, કઈ નહીં મળે.
એવું છે?
સમજ્યા વગરના કોઈ હથિયાર થોડા વપરાય. જ્યાં જે હથિયાર વાપરવાનું વપરાય. ભાલો કોક કાઢે તો એની સામે તલવાર થોડી કામ આવે.
બરાબર ને સાહેબ, બીજી જમીનમાં એક એવું હતું કે નાઇન્ટીન ફિફ્ટી સિક્સ ની અંદર એ જમીન વેચાણ થઈ હતી એક ટાઈમે નાઇન્ટીન ફિફ્ટી સિક્સ માં પાંચસો રૂપિયામાં.
હમ એ હવે ભૂલી જવાનું. એ
એટલે એનું બતાવું તમને, એ જૂના વિષયનું જ બતાવો, આખું જે ડિટેલ છે બતાવું છું તમને. તો એમાં વેચાણ થયું હતું, તો એ એ ટુકડા વિરુદ્ધનું કઈ વેચાણ થયું નતું એ ટાઈમે. તો એ પેલા જેને વેચાણ કર્યું હતું એ ભાઈએ બીજાને આપી દીધી ગણોતિયા તરીકે.
સમય બગાડોમાં એમાં કાંઈ ન થાય, એ રેકોર્ડ સ્વીકારી લેવાનો.
પણ સાહેબ તમે સાંભળો તો સરી, આ આ અમારા નામે થઈ ગઈ અત્યારે જમીન, એમ કઉ છું તમને. બધી ડિટેલ બતાવું છું તમને.
નામે થઈ ગઈ તો સ્વીકારવાની. કેટલા વર્ષ પહેલા નામે થઈ ગઈ તમારી?
તો મારા અત્યારે જ આ બે મહિના પહેલા આપણે કોર્ટ કોર્ટમાં કેસ કર્યું હતું, વિલંબ અરજી આપણી માફ કરીને એ લોકોએ
એ નાખો મને પીડીએફ માં બધું વાંચી દઉં, પછી કહું એમાં શું છે.
તો એમાં આપણા નામે મારા દાદાના ફાધર નું જે નામ હતું ને એ ડાયરેક્ટ એમાં આવી ગયું. એ જે રબારીના નામ હતા એ હટી ગયા.
શેના આધારે આવ્યું?
એ એ એ લોકોએ ખોટી ને બે હજાર ઓગણીસ માં ખોટી એન્ટ્રી પડાવી હતી.
મને પીડીએફ પીડીએફ નાખો, સમય બગાડોમાં મારો પીડીએફ નાખો, વાંચીને કહું એમાં શું છે અને પ્રશ્ન જેવો એ લખજો એમાં. હા,
ઓકે સાહેબ, નાખી દઉં છું તમને. ઓકે, હા.